રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં. તો કેમ મિત્રો, બધા આનંદમાં છે ને? હવે એક આજે મારે તમને એક એવી સ્ટોરી જે કેવી છે, એટલે સ્ટોરી એટલે હકીકત છે, રિયલ વસ્તુ બની છે. અને આ આજે અત્યારે મીડિયાની અંદર, સ્પેશિયલી ફોરેનની અંદર અત્યારે આમ ત્યાં પણ India માં આવી ગયું છે, મીડિયામાં બધી જગ્યાએ વાયરલ થઈ ગયો છે આનું આ સ્ટોરી. અને બહુ આપણે તો વિચાર આવે તમને કે વિચાર કરીએ આપણે કે આપણે કોઈને કંઈ નડ્યા ન હોય ક્યારેય કોઈ દિવસ જિંદગીમાં, રાઈટ? અને ઓચિતાને પોલીસ આવીને તમને કહે કે તમને છે ને તમે ફલાણા માણસનું ને કે ખૂન કરી નાખ્યું છે અને ચાલો તમને લઈ જવા છે, અને હાથકડી નાખીને આપણે લઈ જાય, જે આપણે કર્યું જ નથી, ગુનો જ નથી કર્યો. હવે એ ગુનામાં લઈ જાય અને ત્યાં લઈ જઈને પછી પાછી આપણને મોટી સજા થાય 40-45 વર્ષની, અને પાછા આપણે છૂટીએ તો પાછા કહે કે તમે પહેલાં કંઈક ગુનો કર્યો હતો તો તમને હવે અહીંથી ડિપોર્ટ કરવામાં આવશે. હવે આવી વસ્તુ બની છે તો આપણે શું થાય ટૂંકમાં, આપણે એ જગ્યાએ હોય તો કેવું ફીલ થાય એમ મારે એ તમને એક વખત આપણે વિચાર કરીએ તો એમ થિંક આપણે વિચાર કરીએ તો એમ થિંક અબાઉટ. હવે એ વિચારે આપણે ઇન્ડિયન ઓરિજન, ઇન્ડિયન માણસ છે, આપણે India નો જ, સાઉથ India ના. હવે એ માણસે એવા શું કર્મ એવા કર્યા છે કે કદાચ પહેલાંના કંઈ આ વર્ષમાં આ લાઈફમાં તો કંઈ કર્યું જ નથી એની બિચારે. આ લાઈફમાં તો એને બહુ સારું જ બધું કર્યું છે, પણ છતાંય એને એવી સજા થઈ કે જે છુટકારો જ નથી આપતી, કોઈ છૂટી જ નથી શકતો કોઈ વસ્તુમાં એમ. તો ચાલો વાત કરીએ. એનું નામ છે સુબ્રમણ્યમ વેદમ, એને અને સુબુ એને કહે છે. હવે એ છે, પહેલાંની એની હિસ્ટ્રી તમને વાત કરું તો એ છે ને 1962માં, 1962માં છે અમેરિકામાં ગયા હતા અને એની મા બાપ સાથે એ ગયો અને he was like about only 9 વર્ષનો હતો ત્યારે, 9 મંથ્સ ઓલ્ડ, રાઈટ? ને એ માઇગ્રન્ટ થયા એના મા બાપ અમેરિકામાં અને બે પ્રોફેશનલ હતા, એટલે બે એટલે ટૂંકમાં ભણેલા ગણેલા હતા, એટલે ત્યાં ગયા હતા ટૂંકમાં એમ. એ કંઈ કામ કરવા ત્યાં નહોતા ગયા કે હાલો ભાઈ આપણે મજૂરી કરવા જવું છે, એવું નહોતું એમ, રાઈટ? બે ભણેલા ગણેલા હતા. હવે આ ભાઈ જે છે સુબ્રમણ્યમ, રાઈટ, ધીરે ધીરે મોટો થાય છે અને મોટો થઈ અને લગભગ 19-20 વર્ષનો થાય તો એને ઘણી બધી ફ્રેન્ડશીપ એ બધી ત્યાં થઈ જાય છે બીજા બીજા બધા હારે, ત્યાંના લોકલ માણસો હારે. અને એને વચ્ચે એ ભણતા હતા, જે જગ્યાએ ભણતા હતા ત્યાં એક ક્લાસમેટ, એનું નામ છે, ક્લાસમેટ એક હતો એનો સાથે, એટલે ટૂંકમાં એના સાથે રહેતો હતો અને ભણતા હતા પણ ભેગા જ, અને એ એનો ભાઈબંધ હતો એમ. અને એનું નામ થોમસ કિન્ઝર, રાઈટ? હવે આ ભાઈ ત્યારે લગભગ 19-20 વર્ષની આની ઉંમર હતી સુબ્રમણ્યમની અને which is Subu, right? હવે ઓચિતાનું શું થઈ ગયું કે પેલો જે એનો જે આ ભાઈબંધ હતો થોમસ કિન્સર, કે એને ટોમ કિન્સર, જે ટોમ કહે છે, ટોમ કહેતા, હવે એ ઓચિતાનો ગુમ થઈ જાય છે. હવે ગુમ થઈ જાય છે અને પછી ઇન્વેસ્ટિગેશન થાય છે અને ઇન્વેસ્ટિગેશનમાં થાય છે એટલે એની બોડી છે એ ક્યાંક એક જગ્યાએ ક્યાંક દટાયેલી ત્યાંથી મળે છે જંગલમાંથી. અને એને જો જે ચેક જ્યાં કરે છે તો એને છે ને કોઈ શોટ ડેડ કર્યો હતો, એટલે એને ખોપરીમાં ગોળી મારી દીધી હતી. હવે આ વસ્તુ બની ત્યારે એ લોકો જે પોલીસ છે, પોલીસ આખું ઇન્વેસ્ટિગેશન કરે છે એના વિશે અને ઇન્વેસ્ટિગેશન કરે તો કે કોણ કોણ હતું અને કોનો કોનો ફ્રેન્ડ હતો અને આ બધું. મીન વાઇલ એ લોકોને એવો શક જાય છે કે આ સુબ્રમણ્યમ એટલે સુબુએ કે આને કે ગોળી મારી દીધી. હવે એના ભાઈબંધને કોઈ દિવસ ગોળી મારે કોઈ આવી રીતે, રાઈટ? એટલે એ કે તે કે એને ગોળી મારી, કારણ કે આને આ ભાઈએ છે ને એ કંઈ પહેલાં પિસ્તોલ, કારણ કે ત્યાં તો બધા હથિયાર તો બધા કોમન છે અત્યારે લેવાના, પહેલાં પહેલાં પણ વેચાતા એમને એમ, એટલે તમે લાઇસન્સ વગર ના લઈ શકતા. તો આની પાસે જે બંદૂક હતી જે સુબ્રમણ્યમ પાસે, રાઈટ, .25 કેલિબર પિસ્તોલથી એને ગોળી જે મારેલ હતી, તો આની પાસે એ જ એવી જ પિસ્તોલ હતી. તો એ કે ના, એ કે તમે મારી છે ને બીજી એની બધી કે એવિડન્સને ને આને ઉપાડી ગયા ત્યાંથી અને ઘરેથી. અવડા નાનકડા, એટલે 20 વર્ષનો, 20-21 વર્ષનો હે માંડ, જે તો ભણતા હતા, રાઈટ? હવે ઉપાડીને એને પછી એના ઉપર બધો મુકદમો ચાલ્યો અને મુકદમ એમાં જે ઓલો કોઈ એવો વિટનેસ કોઈ મળી ગયો કે એને કીધું હતું કે આવો આ કે છે ને પિસ્તોલ કે મારી પાસેથી આ જગ્યાએથી મારી પાસે લઈ ગયો હતો. એ કે કોણ? તો કે આ સુબ્રમણ્યમ એમ. એટલે ઓલા લોકોએ કોઈ એની પાસે બીજો, પોલીસ પાસે બીજો કોઈ એવો એવિડન્સ હતો નહીં કે જેનાથી પ્રૂવ થાય કે આ પિસ્તોલ એની મારી છે એમ. એવું કોઈ સાબિતી જ નથી, કોઈ વસ્તુની સાબિતી નથી. અને છતાંય જજે આ ખબર નહીં ગમે તે ત્યારે રેસિસ્ટ તો હતું જ, કારણ કે રેસિસ્ટ તો પહેલેથી જ છે, કારણ કે એની આપણે આ સ્કીન જોઈને એને ને બહારના માણસો છે એટલે એને સીધે સીધી એને ઉંમર કેદને 40 વર્ષની સજા દઈ દીધી ત્યાં, 40 વર્ષની. અને એ કે ના, તો તે જ કર્યું છે. હવે આ ભાઈ છે જે સુબુ છે કે ભાઈ મેં નથી કર્યું, મેં નથી કર્યું. અને એને એના ફાધર પેરેન્ટ્સે બધાએ એને ત્યાં બધી કમ્પેન ચલાવી, બધું કર્યું, પણ છતાંય કોઈ એનું કોઈ સાંભળ્યું નહીં અને કાંઈ ન થયું. અને એ લોકોએ પછી હામો ટૂંકમાં એ 1983માં, 1983માં એને આ સજા થઈ, બરાબર, 40 વર્ષની. હવે ત્યારબાદ એની પછી પાછી રીટ્રાયલ માટે પાછી અરજી કરી અને રીટ્રાયલ માટે 1988માં પાછો એ જ જજ હતો રીટ્રાયલમાં. ખરેખર એ જજ હોવો ન જોઈએ, પણ એ જ જજ હતો અને એ જજે પાછી એને એ જે સજા હતી એ ચાલુ જ રાખી કે ના, આમાં એ બરાબર છે બધું એ કે, એટલે ટૂંકમાં કંઈ ન આવેલું.
હવે આ ભાઈ એટલો ઇનોસન્ટ હતો અને પોતે બહુ હોશિયાર માણસ હતો અને એકદમ is clever guy really. અને એ ન્યા પણ એને ભણવાનું ચાલુ રાખ્યું, ચાલુ રાખીને એ ભણ્યો ન્યા પણ અને એની ડિગ્રી લીધી ત્યાં, એ જેલમાં રહીને ડિગ્રી લીધી. અને એ આ પેનિસ્લવેનિયા ત્યાંના એ મૂળ ત્યાં રહેતા હતા. પેનિસ્લવેનિયા એક સ્ટેટ જે છે અમેરિકાનો. તો એની હિસ્ટ્રીમાં અત્યાર સુધીમાં 150 વર્ષની છેલ્લી હિસ્ટ્રીમાં આવી રીતે આ ડિગ્રી લેનાર પહેલો માણસ હતો, રાઈટ? અને એની પાછું એવું નહોતું કે ખાલી આ ડિગ્રી લઈ ત્યાં જેટલા માણસો જે બીજા હતા એને પણ એટલી બધી હેલ્પ કરતો, એને બધું શીખાડતો, એને બધું. એટલે he was a such a innocent person. પણ કુદરતે, કુદરતનો ખેલ શું હશે એમ કંઈક આપણને કંઈ સમજાતું નથી આમાં વસ્તુમાં, રાઈટ? હવે એ માણસને પછી પાછું એને તો પછી તો પાછું આ લોકો કંઈ થયું નહીં. એના ફાધર છે, એના father, he was a professor, એનો ફાધર, રાઈટ? તો એના ફાધર 2009ની અંદર એક્સપાયર્ડ થઈ ગયા, રાઈટ? ડૉક્ટર કે વેદમ, કે he was a professor, ફિઝિક્સના professor હતો. અને એની મધર પાસ્ડ અવે, એની મધર પછી ઓફ થઈ ગઈ 2016ની અંદર. એની સિસ્ટર, એક સિસ્ટર છે, એ સિસ્ટર એક રહી સરસ્વતી, રાઈટ? સરસ્વતી વેદમ. હવે એની કમ્પેન ચાલુ રાખી હતી અને મીનવાઇલ પેનિસ્લવેનિયા ઇનોસન્સ પ્રોજેક્ટ કરીને એક આખી જે ઓર્ગેનાઇઝેશન સંસ્થા છે, રાઈટ, એ લોકોએ ફરી પાછું 2022ની અંદર પાછો આના ઉપર કે પેલામાં કોર્ટની અંદર પાછી અપીલ કરી ને આના વિશે. અને એમ FBI through એને પછી જાણવા મળ્યું અને જાણ્યું એ એમાંથી કે આ જે પાછું ઇન્વેસ્ટિગેશન થયું તો એને ખબર પડી કે ના ના, જે પિસ્તોલ ની ગોળી હતી એ જે એ ગોળીને આને પાસે જે પિસ્તોલ હતી એ બે એક હતી નહીં ટૂંકમાં, એમ કે એનો બેના ડાયમેન્શન જુદા હતા. એ આની ગોળીના પણ ડાયમેન્શન જુદું હતું, કારણ કે આને જે પિસ્તોલ હતી એની પાસે ઓલી ગોળી જે લાગી હતી જે ભાઈને એનું ડાયમેન્શન એ જુદું હતું. તો how can it be same person really? એટલે એના બેઝ ઉપર ફરી પાછો જે મુકદ્દમો ચાલ્યો અને મુકદ્દમા એની અંદર જે અપીલની અંદર જજે એને ઇનોસન્ટ જાહેર કરી દીધો કે ભાઈ, આ ઇનોસન્ટ માણસ છે, આની એ ખૂન કર્યું નથી. અને એટલા 43 વર્ષની જેલમાં, 43 વર્ષ જેલ રહ્યો બિચારો, 43 વર્ષ જેલમાં, રાઈટ? અને એ ઓલવેઝ કહેતો હતો કે ભાઈ, હું ઇનોસન્ટ છે, મેં કંઈ કર્યું નથી, મેં ખૂન કર્યું નથી, મેં ભાઈ મેં કોઈને માર્યા નથી, કોઈ વસ્તુ નથી કરી. 43 વર્ષે જેવો બહાર નીકળે છે ને બહાર નીકળીને હજી તો સેલિબ્રેશન એના બધા family ના આ ને તે બધા કરે છે ને બધું થયું છે, ત્યાં તો આ 2 સપ્ટેમ્બર, 2 સપ્ટેમ્બર 2025ની અંદર એને ટૂંકમાં ક્લિયર થયું બધું કે એ is innocent, right? અને એને છોડી મૂકવામાં આવ્યો. હવે એ છોડી મૂકવામાં આવ્યો 3 ઓક્ટોબરે પાછો ફરી પાછો નીકળીને જતો હતો તો એની આઈસવાળા અત્યારે જે આ ચાલે છે બધા, જે ટ્રમ્પે બધાને મૂક્યા છે, બધાને હોમ ઓફિસવાળાને બધાને ટૂંકમાં ઇમાઇગ્રેશનવાળાને બધાને પકડવા, ડિપોર્ટ કરવાને, એ આઈસીવાળાએ વળી પાછો એને પાછો પકડ્યો. પકડી અને એના ઉપર પાછો મોકદમ એ કે ના, એ કે તું તને છે ને ડિપોર્ટ કરવામાં આવશે. એટલે આ ભાઈ કે મને તો હજી છોડી વાંધો ભાઈ, હું તો છૂટો થયો, હવે મને હવે તો મૂકો. તો કે ના, તને એ કે ડિપોર્ટ કરવામાં આવશે. અને એના ઉપર કેસ કે એની પહેલાંના જે પહેલી ફાઇલ હોય પહેલાંની, વર્ષો પહેલાંની છે, તો જે he was a teenager, right? એ ત્યારની એને કંઈક એમાં એ કે કંઈક કહે ગુનો કર્યો છે, કંઈક ડ્રગનો કે એવો કંઈ પહેલાંનો હશે કદાચ કંઈ, હવે હોય કે ન હોય રામ જાણે, કારણ કે ઓલા લોકોએ પોલીસે કેસ બનાવવા માટે થઈને બધું ઓલા ફાઇલમાં લખ્યું હોય કદાચ બને એ પણ, કારણ કે ખોટો ગુનો પહેલી વખત પોલીસે જ ખોટો ગુનો એના પર દાખલ કર્યો હતો, જે હતો નહીં, જે એ માણસ ઇનોસન્ટ હતો એના ઉપર તમે ખોટી રીતે એના ઉપર એક્સક્યુઝ કર્યો હતો કે આ માણસે કે ખૂન કર્યું છે પહેલાંનું ભાઈનું, રાઈટ, ટોમ કિન્સરનું, રાઈટ? આને આ કંઈ લેવા દેવા નહોતું. એટલે એમાં પોલીસોએ જ આ ખોટો આખા બધા એમાં જે ફાઇલોમાં જે હોય એના ફાઇલો ઉપર આ લોકોએ આઈસીવાળાએ પાછો એને ડિટેન્શનમાં સેન્ટરમાં લઈ નાખી દીધો છે અને એને હવે એ કે ડિપોર્ટ કરવાના છે, જે India થી આવ્યો તો એ કે India એ કે ડિપોર્ટ કરવાના છે. વિચાર કરો તમે આ શુભુની બિચારાની લાઈફ, રાઈટ? અને એને કે ક્યાં એવા પાપ કર્યા છે કે આવું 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 બધું થયું એ કે, રાઈટ? અને મૂળ તો આપણે મારો કહેવાનો મતલબ એ છે કે આ કાનૂન કેટલો આંધળો છે. અંધા કાનૂન એક આપણે ફિલ્મ આવી હતી પહેલાં, રાઈટ, અમિતાભની, કદાચ તમે જોઈ હોય તો, કે India માં તો આપણે ઘણા બધા આવા કિસ્સા ઘણા બનતા હોય છે, પણ આવા કિસ્સો અમેરિકાની અંદર ને આપણે અમેરિકાને કહીએ છીએ કે બહુ મોટો કન્ટ્રી, મહાન કન્ટ્રી ને ડેમોક્રેસી ને એવું બધું ફલાણું ને ત્યાં આમ છે ને આમ છે ને ફલાણું, કાંઈ શું છે ત્યાં લ્યો, કોઈ જાતનું ઠેકાણું નથી. આવા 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 જજીસ, હવે એનો ન્યાનો કાયદો કેવો ને ન્યા જજ કેવા ને કેવા પોલીસ, ટોટલી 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 છે ને આપણને એ લોકો બેકવર્ડ જ ગણે છે ને આપણને એ માને છે કે આ લોકો સ્લેવ જ છે અને આને આ કોઈ દી જોઈએ જ નહીં. આ આવી વસ્તુ થઈ, એનો મતલબ તો એવો જ થયો, કારણ કે એના ઉપર જ એને આખો જે કેસ હતો એ ખરેખર એના ઉપર કર્યો હતો અને ગુનો દાખલ કર્યો હતો. ખરેખર આ તો હતો જ નહીં, ઇનોસન્ટ હતો, રાઈટ? તો હવે હજી ચાલે છે એનો કેસ અત્યારે, કે કેસ એટલે કે ઓલા ડિટેન્શન સેન્ટરમાં છે અને હવે શું કરે શું થાય એના વિશે કંઈ અપડેટ આવશે તો કે હું. આ અત્યારનો હમણાંનો જ દાખલો છે અને મીડિયાની અંદર અત્યારે વાયરલ થયું છે બધી જગ્યાએ. અને ન્યૂઝમાં એટલા બધા કહે છે અને બીજા બધા પેપર્સમાં બધાયમાં આવી ગયા છે અને આના વિશે હજી પણ ચાલે છે બધું અને કેમ્પેઇન પણ ચાલે છે. આ લોકોને જે એટલા આના બધા જે હગાવાલાના ફ્રેન્ડો બધા જે છે એ ત્યાં બધા એની સિસ્ટર હજી એ પણ કેમ્પેઇન કરે છે અને ફાઇટ કરે છે કે આમાંથી ગમે એમ કરીને એને છોડાવે. તો આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ કે એને છોડી દઈએ. અને હવે તે જે છેલ્લી લાઈફ છે, 63 વર્ષનો તો છે, 63 years old now really એ માણસ, રાઈટ? હવે એની આ જે છેલ્લી છેલ્લી લાઈફ છે એ બિચારો સરખી રીતે જીવે, રાઈટ? અને એને જીવવા દઈએ. તો એવું છે. તો આવું બધું એટલે આમાં ખબર નહીં કુદરતનો ન્યાય ક્યાં હોય, ક્યાં શું હોય ખબર નથી આપણને. તો આવજો, બાય બાય ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવ્યું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.